Everyone, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો સવારના વાગી ગયા છે જો આજ તો 10:15. ચમચેથી જો પૌવા બટેટા ખાધા અને ઊભા ઊભા થઈ ગયા ચમચી. તો જો આપણે નીકળી ગયા બજારમાં અને બજારમાં આજ તો બુધવાર છે એટલે જોઈ જો અહીંયા પાપડ બાપડ ઘડિયાળ ને ફ્રેમું ને બધું બાકી હો. જો અહીંયા છે, આની આગળ નાની સાઈઝ. ચાલો તો આજે રવાના આપણે અપ્પમ બનાવવાના છે, તો એની માટે જો આપણે ચાલો તો જો આપણે અપ્પમ માટે જો અહીંયા વેજીટેબલ બધું સુધારીને રેડી કરી દીધું છે. તો આપણું વેજીટેબલ જો અહીંયા આચકચરું ચડી ગયું છે, હવે આમાં એડ કરી દઈશું આપણે એને. તો અહીંયા ધીમા ગેસે જો મસ્ત એવા ચડે છે અને એક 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 ઉઠલાવાના આ રીતે તેલ હોય. તો અહીંયા અપ્પમ બનવા મળ્યા છે અને જો અહીંયા બધા જમવા માટે બેસી ગયા છે અને આરાધ્યાને પૂરું થઈ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો સવારના વાગી ગયા છે જો આજ તો 10:15 થવા આવ્યા છે અને આજ તો કામકાજ બધું પતી ગયું, એક પોતા બાકી છે. અને અમારા આરાધ્યાબેન જો પોતાની ડોલ ભરીને બેઠી ને તે આરાધ્યાબેન કે મારે ખાવું છે, તો જો હવે ભૂંગળા બટેટા અત્યારે ખાવા બેઠી છે. તો આવું હોય, અત્યારે કલાકથી આઈને બેઠી હતી સોફે, તો ત્યારે ખાવા ન માંગ્યું અને જ્યારે પોતા મારવાનું મુહૂર્ત આવ્યું ને
વધારે હતા ને.
એટલા જ હતા. આજે ભાઈએ ખાધા હશે,
હા.
એ આવ્યો હતો ને નીચે એટલે ખાધા હોય. તો જ્યારે કામ કરવાનું મુહૂર્ત આવે ને ત્યારે જ તમારે ખાવાનું મુહૂર્ત આવે કા? એવા હેરાન કરે છે. લે અત્યાર સુધી 1 કલાક 1.5 કલાક સોફે ચડીને ટીવી જોયું, પણ ત્યાં સુધી નામ ન લીધું ને મારે પોતાની ડોલ અંદર ભરીને આવીને એ ભેગું કે મારે ખાવું છે. તો આવું છે છોકરાઓનું. ને આજે છે બુધવાર, તો જો રજા છે તો હવે હમણાં આવશે, ગામમાં ગયા છે. અને આપણે જો અહીંયા ભાત મૂકી દીધા છે, કેમ કે હમણાં હવે 10:30 તો થઈ ગયા છે, તો હમણાં છોકરાઓને રસોઈ વહેલા બનાવી દેવી જોઈએ ફટાફટ, કેમ કે પાછા સ્કૂલનો ટાઈમ થઈ જાય. હો
ઓલા તમને કહેતા હતા ને દબાવવા આવવાના, વાળ દબાવવા નથી આવવાના.
કોણ ઈ ઓલી પાર્લરવાળા બેન આવે ત્યારે આવે ને, તો ખુલ્લું છે.
ના, એનું હે ને ચાલુ ખુલ્લું હતું, ઢોલ ખુલ્લું હતું, ઢોલ ખુલ્લું હતું, ચાલુ નહોતું.
કાલ સાંજે ખુલ્લું હતું તો કાલ આવ્યા હોય, હજી આવશે હવે કાલ ઓરા. તો જો કામકાજ બધું હવે થોડું ઘણું પતી ગયું છે, બધું પોતા એક જ બાકી છે. અહીંયા ઠામ જાંબુડાના ઠળિયા પણ મસ્ત સુકાઈ ગયા છે, હજી થોડાક સુકાઈને પછી એને મિક્સરમાં પીસી નાખવાના અને ફાંકી બનાવવાની છે ડાયાબિટીસ માટે અને બીપી માટે. અલા હા, બીપી અલા પથરી માટે ને બધાય માટે આ કામ આવે, બીપી ડાયાબિટીસ બધી. તો સાવ સુકાઈ જાય ને પછી મિક્સરમાં પીસશું. અને ચાલો તો હવે આરાધ્યાબેન નાસ્તો કરી લે, પછી પોતા મારી દઈએ. અને આજે બનાવવાની છે મગની દાળ. તો ભાત તો મૂકી દીધા છે અને મગની દાળ હમણાં પોતા મારીને જો વઘાર નાખું. આજ બુધવાર છે પણ શાકભાજી લેવા જવાનો વારો નથી આવે એમ, કેમ કે એકલા હોય અને મમ્મીની લોકો તો ગામડે છે હજી, આજે નહીં કાલ લગભગ આવશે. તો એકલા એટલે રસોઈ બનાવવાની હોય ને છોકરાઓને ટ્યુશન સ્કૂલે જવાનું એટલે કાંઈ ગામમાં જવાનો વારો નહીં આવે. હાંજકના મેળ આવશે તો બકાલું લઈ આવશું. તો ચાલો મળીએ આગળ.
ચમચેથી જો પૌવા બટેટા ખાધા અને ઊભા ઊભા થઈ ગયા. ચમચીને બદલે મોટો ચમચો. જેવડા માણા હોય એવડા ચમચા લેવાય ને આરાધ્યા કા? હે? તો જો આજે લંચ બોક્સમાં બેયને બનાવી દીધા છે પૌવા. તો લંચ બોક્સ બેયના રેડી થઈ ગયા છે. એટલે આરાધ્યા, પણ તારે તો આટલા બધા ભરી દીધા છે, ત્યાં જઈને ખાવાના છે, તો પછી અહીંયા ખાવા દે ને. ખાઈ જઈશ બધા. યો હજી રોટલી ખાવાની છે, કાંઈ એકલા પૌવા નથી ખાવાના, શાક રોટલી ખાવાનું છે, મગની દાળ ને રોટલી ને ભાત ને બધું.
ભૂતરા દે એટલે.
એટલી બધી ભૂખ લાગે છે તમને? લ્યો તો પૂરું કરીને આવજે બધું હો, બધું ખાઈ જાજે, અધૂરું રાખતી નહીં ડબ્બામાં. તો જો પૌવા વઘારાઈ ગયા છે અને મગની દાળ અને ભાત ને બધું રેડી થઈ ગયું છે. હવે રોટલી બનાવવાની છે. અને આરાધ્યા હવે એટલા પૌવા ખાઈને તું ને છે ને સ્કૂલનો યુનિફોર્મ પહેર અને માથું ઓળાઈ દો એટલે હું રોટલી કરી દઉં હો. હો ને, જો પડતા મૂક્યા એટલા. તો ચાલો મગની દાળ જોઈ લઈએ આપણે, અવાજ નીકળે એટલે કેટલી ચડી છે કે કેમ છે. પછી રોટલી માંડું તે આરાધ્યાને માથું બાથું ઓળાવીને રેડી કરી દઉં. હજી બોટલો બેની ભરવાની બાકી છે, તો એવું બધું કામકાજ બાકી છે. તો ચાલો પતાવી દઈએ ફટાફટ. તો જો આપણે નીકળી ગયા બજારમાં, અને બજારમાં આજ તો બુધવાર છે એટલે ટ્રાફિક એ ફૂલ હશે. તો હવે જઈએ છીએ બુધવારીમાં, જોઈએ હવે કેવું ટ્રાફિક છે, કેમ કે હાન પડે તો ટ્રાફિક રહે જ તે. આ તમારા સ્કૂલના મેડમ હું જાય છે ને આરાધ્યા,
હા, આ છે આ બાર ઉભા હતા.
એનો ડ્રેસ છે. હા, બાર ઉભા હતા ઈ.
હા, આ બાર ઉભા હતા.
હા, હવે છૂટ્યા જોઈ મેડમ, એટલે હવે જઈશ. હે
હા,
આરાધ્યા ટાટા કહી દે એમ કે છે તને. આગળ થાય તો ટાટા કે ને ક્યાં, આ પાછળથી હું આરાધ્યા ટાટા કે છે એમ ધ્યાન. મેડમ હતા કે બાર ઉભા હોય ઈ મેડમ હતા?
બાર ઉભા.
હે
અને અહીંયા બીજા કઈ કાલે
હા, કયેક આવે એમ.
વિષય અલગ અલગ હોય ને.
એક અલગ અલગ વિષય હોય, વિષય પ્રમાણે આવતા હોય ને મેડમ.
આજ પાંચ વિષય થયેલા. એટલે નાસ્તો કરવાનો થોડો થોડું તો વધ્યું.
ઠીક, એટલે ટાઈમ ઓછો હોય છે નાસ્તાનો એટલે વધ્યો. હા, તો ચાલો આગળ જઈએ, હજી નાલે જામ હશે ટ્રાફિક. તો જો અહીંથી બુધવારે સ્ટાર્ટ થઈ જાય છે એટલે ટ્રાફિક જોવો તમે, સાંજ પડે ને એટલે બહુ જ ટ્રાફિક હોય, કેમ કે સાંજ પડે બધા ફ્રી હોય. તો મારો અવાજ પણ તમને કઈ સંભળાય નહીં કે દેકારો ઘોંઘાટ એટલો છે. તો ચાલો આગળ જો તમને ગાડી હાલવાની જગ્યા ન હોય અત્યારે. ઓહો, આજ સવાર મવાય એમ નહોતું એટલે બપોર આવવું પડ્યું. જાંબુડા જો જાંબુડા, જાંબુન શેક બનાવ ઘરે મસ્ત બને.
અમે પી લીધું.
અહીંયા પી લીધું. જો આ ગુજરી બજાર રાજકોટની બુધવારી, રસ્તા વચ્ચે પણ આમ જો લારીઓ રાખી રાખીને ઉભા રહી ગયા છે. જોઈ શકો તમે, હાન પડે ને એટલે વધારે ભીડ થઈ જાય. ગાડી પણ માંડ માંડ અંદર હાલે એવું છે. ટ્રાફિક તો જો આરાધ્યા અવાય હે, ઘરે રહી હોત તો જો ઘરે સાયકલ હકાલાય. આમ તો જો ઉપર તો ક્યાંય દેખાય નહીં એટલું છે ટ્રાફિક. જોઈ જો અહીંયા પાપડ બાપડ ઘડિયાળ ને ફ્રેમું ને બધું બાકી હો. જો અહીંયા છે, આની આગળ નાની સાઈઝ છે, ઓલી આગળ આમે છે, અહીંયા છે. તો જો બેલ્ટ બ્લેટ બધું બાકી સામગ્રી બધી મળી રહે ઘર વખરી તમને બુધવારીમાં. ઉભા રહો, અહીંયા રાખી દો સાઈડમાં, હું જોઈ લઉં. હાલો ચાલો, તો આજે રવાના આપણે અપ્પમ બનાવવાના છે. તો એની માટે જો આપણે રવો લઈ લીધો છે અને હવે એમાં આપણે નાખશું દહીં. દહીં એડ કરશું અને પછી થોડુંક પાણી એડ કરશું હતપ, અને આને 15-20 મિનિટ માટે છે ને આપણે પલાળીને રાખી દેશું. અને પછી એની માટે બધું આપણે વેજીટેબલ જે સુધારવાનું છે ને એ પછી આ રવો આપણે પલાળી દઈએ ને એટલે એ પલાળતો થાય અને પછી બધું વેજીટેબલ આપણે એમાં કટિંગ કરીને વઘાર કરીને ઉમેરશું. તો આ તો જો નાસ્તા જેવું બનાવવાનું છે અપમ ગપ ગોલા.
અપ્પમ ગપ ગોટા, ગપ ગોટા,
પેલા અમે આમ ગળો, અમે ગપ ગોટા જ કહેતા, આમ ગલ ગોટા કહેતા પેલા નાના હતા ને ત્યારે બનાવતા ને ગપ ગોટા.
ગપ ગોટા, ગપ ગોટા કહેવાય, ગપ ગોટા.
આમાં અપમ બોલે છે, ઘણા અપમ કે.
અપમ ને ગપ ગોટા બધું સરખું જ કહેવાય.
હા, દહીં તો જો એડ થઈ ગયું છે. હવે આપણે પાણીને જે હતપ કરીને નાખીએ ને તો રવો ઝટ પોહી જાય અને સરસ એવો પલળી જાય. તો જોવે એ પ્રમાણે પાણી નાખવાનું છે. આ રીતે બધું મિક્સ કરી દેવું તો ઘણું થાય.
નાખી દે પાણી, નહીં
પાણી જોહે નાખું જ છું, પણ હલાવતી જાવ નાખતી જાવ, પછી વધારે થઈ જાય તો કઢાય નહીં, નખાય ખરું. થોડુંક ઓછું હોય ને તો વાંધો ન આવે, પછી નાખી દેવાય. આ બધું આપણે પલાળીને મિક્સ કરી દઈએ ને પછી આપણે બધું વેજીટેબલ સુધારશું આમાં નાખવા માટે.
થોડુંક નાખી દે.
નાખું છું ને આ બધો હરખો કોરો કોરો છે ને મિક્સ થઈ જાય.
પછી દહીં, એટલે પછી છે ને મિક્સ હલાવી નાખી ને દહીં મિક્સ થઈ જાય.
હવે હરખું ઘૂંટી નાખ એટલે દહીં મિક્સ થઈ જાય.
પછી આને 15થી 20 મિનિટ આપણે વેજીટેબલ બધું કટિંગ કરશું ને ત્યાં છે ને રવો મસ્ત એવો આપણો પલળી જશે. ઢાંકીને રાખી દેવાનો થોડીક વાર માટે. એ નીચે કોરું છે. ચાલો તો જો આપણે અપ્પમ માટે જો અહીંયા વેજીટેબલ બધું સુધારીને રેડી કરી દીધું છે. લીલા મરચાં છે, ડુંગળી છે અને ટમેટું છે અને ગાજર એ નખાય પણ અત્યારે મારી પાસે નહોતું એટલે મેં નાખ્યું નથી કાંઈ. એટલે જો ટમેટા, ડુંગળી અને લીલા મરચાં એ નાખવાની છે ને, તેલ જરીક ગરમ થાય પછી નખાય ને.
રાઈ નથી નાખવી?
અને મીઠો લીમડો લીધો છે અહીંયા, તો આપણે એનો પેલા વઘાર મારશું, એમાં મિક્સ કરી દઈશું. તેલ આવે એટલે આપણે થોડીક એવી રાઈ નાખી દઈશું વઘાર માટે. રાઈ જીરું નાખો તો ઓલી નડે જીરું, એટલે મેં એકલી રાઈ વાળું કરું ચમચો. તો આપણી રાઈ મસ્ત તળી ગઈ છે. હવે નાખી મીઠો લીમડો અને બધું વેજીટેબલ. તો બધું વેજીટેબલ નાખી દીધું છે અને હવે એને મસ્ત રીતે થોડું ઘણું ચડવા દઈશું. વઘાર કર્યો આપણે અને હવે થોડુંક મીઠું નાખી દઈએ. હજી આપણે ઓલામાં મીઠું નાખવાનું તો બાકી જ છે, એમાં મિક્સ કરશું ને ત્યારે મીઠું એડ કરશું. મીઠા લીમડાની સુગંધ કેવી મસ્ત આવી, ઘરનો લીમડો, અમારા ઘરે મીઠો લીમડો હવે થોડોક મોટો થયો.
ઘરનો દેશી છે ને એટલે.
અત્યાર સુધી છે ને બધા ઝીણો હતો ને પણ બધા તોડી જતા આમનામ, એટલે હરખો થતો નહોતો. હવે થોડોક મોટો થયો છે, હવે ધીમે ધીમે વધશે. તો જો હવે આ રીતે આપણે એને ચડવા દઈશું અને પછી આપણે આ જે પલાળ્યું છે ને એમાં એડ કરી દઈશું આમાં. તો ચાલો આ થોડુંક ચડી જાય એટલે આગળ બતાવું તમને. તો આપણું વેજીટેબલ જો અહીંયા આચકચરો ચડી ગયું છે, હવે આમાં એડ કરી દઈશું આપણે એને. એડ કરી દઈશું અને હવે આમાં આપણે મીઠું નાખી દઈશું. આમાં ચડવામાં નાખ્યું હતું, બીજું બધું આપણે ઓલામાં નાખવાનું બાકી જ હતું. સ્વાદ પ્રમાણે મીઠું અને હવે કોથમીર નાખવાની છે હજી, ધાણા ભાજી. પહેલાં બધું મિક્સ કરી લઈ. તો ચીકુ ખાઈ. હવે ધાણા ભાજી નાખી દઈ. હવે આમાં જાય ધાણા ભાજી, પછી મીઠું તમારે સ્વાદ પ્રમાણે નાખવાનું, આમાં જેટલું ઓછું હોય તો વધારે નાખી શકો. અને હવે આમાં બેકિંગ સોડા થોડોક એડ કરશું, જેથી આપણા ગપ ગોટા છે ને મસ્ત ફૂલીને થાય સરસ.
ટાટાનો સોડા નાખવાનો,
થોડોક એવો, બહુ જાજો નહીં, એટલો આમ તો સોડા નાખ્યો ને, સોડા નાખ્યા પછી તરત કરવા માંડવાના, બહુ જાજી વાર નહીં રાખવાનું. પેલા બધું મિક્સ કરી દઈ સરખું,
થોડુંક પાણી નાખીને ઢીલું કરવું પડશે.
સેજ અમથું જ નાખવાનું, પાણી બહુ નહીં. આપણે છે ને જાજો પલાળ્યો ને એટલે માપ પાણીનું થોડુંક ઓછું, એ થોડુંક ઓછું હોય ને સારું નાખી શકાય, પછી બહુ ઢીલું થઈ જાય ને.
ચાલો, તો આનું બેટર થઈ ગયું છે રેડી.
રેડી થઈ ગયું. હવે ગપ ગોટા મંડવાના બનાવવા.
હવે આપણે પેન મૂકી દઈએ.
પેલા હરખું આ મિક્સ કરી દેવા દો, પછી ચાલુ કરી ગેસ. તો જો પેનમાં આપણે તેલ નાખી દીધું થોડું થોડું, અને આ રીતે જો બધાયમાં નાખી દેવાનું છે ધીમી ફ્લેમ રાખીને. અમારે તિલની છે, નકર આમાં નોનસ્ટિક આવે છે. આપણે ત્યારે સાવરકુંડલા લીધી હતી ને, સાવરકુંડલા ઢોસાની લોઢી ને આ બે અહીંયાથી લીધું હતું.
તો ગમે એ હાલે. તો ચમચીથી ફેરવવાના છે.
તો જો આ રીતે આપણે પેલા એક બાજુ ચડી જાય ને પછી બીજી બાજુ
માથે કંઈક ઢાંકણ રાખીને એટલે ફટાફટ છે ને ઉપર થોડાક ચડતા થાય.
રાખવાનું રાખો, પછી તો કરવું કેમ ધીમું જ રાખ્યું, પણ બાજુવાળાને હવા ઓલી જરીક તો રાખવી જોવે ને, કાંઈ હાવ ધીમું થોડું કામ નહીં હાલે.
ધીમું રાખ.
તો અહીંયા ધીમા ગેસે જો મસ્ત એવા ચડે છે અને એક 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 ઉઠલાવાના. આ રીતે તેલ હોય ને તો જ તે ઉઠલાય, નકર પછી છે ને ચોટી જાય. થોડુંક તેલ નાખવું જ પડે.
એ તો પહેલી વાર છે ને એટલે
આમ થઈ તો આ છે ને એ નોનસ્ટિક હોય ને લોઢી તો ફટનારાનું આમને એને મેં તે ઉષા થઈ જાય, આમાં થોડુંક નાખવું જ પડે.
આમાંય થઈ જાય. એ થઈ જાય તો પહેલી વાર છે ને એટલે.
તો જો મસ્ત આપણા ગોલ ગપ્પા થઈ ગયા છે રેડી. અહીંયા હજી બને છે, એક બાજુ ચડી ગયા છે, એક બાજુ ચડે છે. અમારા આરાધ્યા બેનને ભૂખ લાગી ગઈ છે વેલા વેલા, હજી નાસ્તો કર્યો ને ત્યાં. તો ચાલો જો રસોઈયા બીજા આવી ગયા છે.
તો જો અહીંયા પલટી મારે છે હવે.
એક તો પલટી મરાઈ ગઈ. જો આરાધ્યા બેન અમારા ખાવા માંડ્યા, જમવા માંડ્યા.
મસ્તીના ટેસ્ટી થયા છે. કાં રજ્યા થયા ને?
આવ્યા ને છોકરાને જ ભાવે છે, મજા આવે.
તો જો આપણા થઈ ગયા છે મસ્તીના ગપગોળા.
અપમ અપમ.
અપમ. થોડું નહીં.
થોડું જ નાખવું પણ પડી જાય, લોંદો જાજો ચીકણું હોય ને એટલે ચોટી જાય હારવાર. તો અહીંયા અપમ બનવા માંડ્યા છે અને જો અહીંયા બધા જમવા માટે બેસી ગયા છે અને આરાધ્યાને પૂરું થઈ ગયું. આરાધ્યા પૂરું? સૌથી પહેલા આરાધ્યા બેઠી હતી તો એને જમાઈ ગયું છે અને અહીંયા જો હવે આપું એટલે બેઠા જમવા. હારા બન્યા?
ઉતારીને લાવ્યો એટલે.
હા, પણ ચડવા જ દો, કાચા કાચા દઈ દઉં. હા, તો ચાલો આવી જાઓ તમે પણ અપમ ખાવા માટે ગપ ગોળા. તો જો મસ્ત રેડી થઈ ગયા છે અને હવે જો અહીંયા ચડવા માંડ્યા છે આપણા અપમ.
લાવો તો એક.
તો જો જમી કાઢીને ફ્રી થઈ ગયા ને વાગી ગયા 10 અને આપણે જો બેઠા હતા નીચે, કેમ કે છોકરાઓ આપતા હતા સાયકલ એટલે નીચે બેઠા હતા અને હવે આવ્યા ઉપર. તો હવે ચાલો હવે સુઈ જઈશું, કેમ કે નકર હવારમાં છે ને જો આ એકય ઉઠતા નથી આ બે ભાઈ બેન. એની વાહે વાહે એને પપ્પા એને હુવાની મજા આવી જાય છે. છોકરા હુઈ રહે ને હારે પોતે હુઈ રહે.
મમ્મી,
હું ઉપર આવું ને ત્યારે બધા ઉઠે, ત્યાં સિવાય એકય હલે નહીં. હો.
આમાં જો તો ડેટ વહી ગયેલી.
ઈ ડેટ વહી ગયેલી, હું હમણાં જોઈ દઉં ખમો.
જવા દ્યો.
હા, જા દે ને, હાલો નાઇટ ડ્રેસ પહેરે ને હુવા મણો. હાલો તો ચાલો આ સાથે આજના બ્લોગનો એન્ડ અહીંયા જ કરશું.
મમ્મી હોય.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.